હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ શુભ સવાર નથી, શુભ રાત્રિ છે ભાઈ અત્યારે અમારે. તો બાકી હું હું ભાઈ આજમાં કરી, બાકી હું છે એનું શાક બનાવી હું છે ભાઈ બધું, મતલબમાં ભાઈ મિક્સ લીલોતરી છે ભાઈ. તો બધું જોજો. અને મચ્છી પકડવા અમે આવી ગયેલા છીએ આપણા કાંઠામાં, ગુમલા મારવા ભાઈ તાર મૂકેલા છે. અને વાઘ હવાર ઉપર છે તો ભાઈ એમાં હું મચ્છી આવે એ પણ બતાવીશું. અને બાકી આમ તો બિનારો ભાઈ મારું પણ આમ તો બધા બેઠા છે ભાઈ, રેસીપી બનાવે છે. તો ભાઈ કેવી રીતે બધું બનાવ્યું ને તો જોવો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ.
એ બે ચમચા તેલ, બે ડટા રામરસ અને આ લીલા વટાણા, પછી ગાજર અને ડુંગળી એવું બધું છે.
હમ હમ હમ
ને હવે નાખવાના છે આપણે ટમેટા. જુઓ આવી રીતના ટમેટા નાખવાના.
હમ હમ હમ
અમુક માણસો એમ કે બધાને બરાબર હોય કે નાખવું પડે, નકર ટમેટા હાવ રંધાઈ જાય.
હમ હમ આમ છે ભાઈ.
આવું શાક છે કે કાળુભાઈને ખવડાવવાનું હોય.
હમ હમ
કાળુભાઈ આમ ગઢડાવાળા એ કાળુ કાળુભાઈ છે ને એ વડા એ ગઢડાથી એ તો કાંઈ આવું તો કાંઈ ખાતા નથી, ન કરે ખવડાવી.
હમ હા હમ મતલબમાં ભાઈ લીલોતરીમાં લીલોતરી શાક નાખવાનું હોય કા બાપા?
હા, પણ
મને એક ભાઈ કહેતા કે બિરયાની બનાવો, તો ભાઈ હેની બનાવી, કસલાની બનાવી, ખાગાની, હોંડિયાની?
પાપલેટની બિરયાની જ કહેવાય આ તો.
એવું હે. હમ શોખા નથી એટલું છે કા, બીજું કઈ તો છે નહીં.
હમ હળદર બેક ઓછી પાડી દેવી જોઈએ, હળદર ગરમ લાગે, આંખમાં સીપડાઈ આવી જાય મને તો.
હમ આમ તો જો ફેમિલી એક નંબર હે ભાઈ.
વગર મરશે તો કલર આવી ગયો,
હા હા આમાં છે ભાઈ જો વટાણા, પછી ગાજર અને ડુંગળી, ટમેટા. હમ
તીખું લાગે છાતીમાં બળે પછી.
હમ હમ પાણી લાવો ભાઈ.
લાવો પાણી
ઓલા મને જો આંકડા ચડાવ્યા છે હવે જો.
જવો.
કોથમરી બાકી છે હજી એક આઈટમ.
હમ
કોથમરી નાખવી પડે.
હમ
મહીને ભાઈ મદદ આંકડા ચડાવ્યા છે ભાઈ. હવે તો બાબા તમે વળ ચડાવો હવે.
મારે અહીંયા શાકમાં ધ્યાન દેવું પડે ને.
હમ
આજ વળી ખાગી આવી થોડી ઘણી એટલે કંઈક વાંધો નહીં, નકર તો હાવ દેવા ગયેલું હોય એટલે એટલે આવી એટલે સારું જ કહેવાય.
ફેમિલી દાળ બાળ ભાઈ બધું મૂકી દીધેલું હોય ને તમને સવાર મચ્છી બચ્છી બધું બતાડી બતાડશું ને વાઘામાં હું શાક આવે ને એ પણ પાછું બતાડશું કા બાપા.
હા, એ બતાવશું. હા હા, ત્રીજો ભાગ કહેવાય, આમ ત્રીજો વીડિયો બની જાય.
હમ
અંદર ને અંદર અમારે દરિયામાં અંદર હું હું બધું કામ કરીએ ને એ બધું જોવા મળશે.
હમ
જવો, હાલો લાવો ભાણા, હાલો ખાઈ લઈએ. આ મસ્ત થઈ ગયું.
આજ મસ્ત બની ગયું બોલો.
હા, એલા કેવું ફર્યું?
પાવલેટ ફોડી નાખી હું.
સારું સારું. અરે જવો બધી જાતનો વઘાર.
હમ આ તો અલગ બનવાનું છે હો પણ.
શાક નથી એટલે તો મસાલો નાખી દીધો, બોલો.
હમ વટાણા, ડુંગળી, ટમેટા ને આમ ને
લીલા વટ, ગાજર ને
વગર ઓ ભાઈ ઉપર.
તળિયા સોટી ગયું લ્યા.
હમ
તો એ હું ગેસ તોય ધીમો કરવાની ખબર પડે.
હમ હમ આમ છે ભાઈ.
પણ આપણે બીજા સબ્જીઓ બનાવતો એમ આપણે થોડા બનાવીને ખાઈએ છીએ.
હમ
એક તો ડબરિયામાં મેં વોટ્સઅપમાં ફોટા જોયા ને કે આમ ડબરિયામાં એકલો એકલું તેલ જ એટલું કલરમાં શાક બનાવ્યું.
હમ હમ
એ તો મેં તો ખાધું હોય ને તો મને તો બે દી સુધી સાથે મળે.
હમ
એસિડિટી હોય એને ન ખવાય,
હમ
એ તળિયેલી ઉપર ઉપર તેલ કાઢીને ખાવું પડે તો મજા આવે.
હમ
એ હલવાનું શાક હતું હો.
હમ
હા, હલવો તો આપણે આવે ને ગમે એવડો ખાઈ જાવ, વેસવો જ નહીં.
હમ
પણ આવતો જ નથી, કેટલા વર્ષથી નહીં આવ્યો.
હમ હવે ફેમિલી શાકમાં તો ભાઈ પાણી નખાઈ ગયું છે.
નહીં બસ થઈ રહ્યું.
આપણે સડી જાય બતાવી કા પપ્પા.
હાવ બન્યા રહો. હાલો, અને આવશું જાળમાં શું આવશે એમ.
હા.
આખલે કદાચ ગુમલા મારવા પેસલ આવ્યા. ગુમલાની બહુ માંગ છે ને, પાલવા મારવા નહીં ગયા, પાલવા માર્યા ને એ અમે ગળિયું પોરવી દીધા, કાપી કાપી કાટી હુકવી દીધી, ગુમલા હુકવી દીધા.
હમ
હવે કાનભાઈ કે ગુમલા ત્રણ દીમાં લઈ જાજો, નકર પછી ગુમલા તમને નહીં મળે. કાનજીભાઈ દયાળ.
આમ છે ભાઈ. હાલો તો ભાઈ ફેમિલી શાક છે ને સડી ગયું છે,
તો કોથમરી એટલી છે, હવે શું કરશું?
નાખી જો.
એક કામ કરીએ, આમાં નાખશું ને તો કોકને કોકને નહીં આવે.
હમ
હવે આ તપેલા વાળાને
હમ હમ હાલો ફેમિલી તો ભાઈ ભાણા થાય છે, કન્ટિન્યુ જોઈએ.
આમાં એકલી પાપલેટ જ દેવાની, મસાલો બહુ નહીં ખાય બકાલો.
હમ એ આમાં આમાં હતા ને.
હમ બકાલો ક્યાં ખાય? ખાવ બધા ભાઈ, જો એ બકાલો નહીં ખાય, એને સ્પેશિયલ દેવું પડે.
હમ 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 બાકી આપણે તો ભાઈ હાલે ગમે ઈ.
હમ
બાકી આમ છે તો ભાણા ભાણા કરી નાખી અને જમી લઈ કા પપ્પા.
હવ
હવે પપ્પા તમને મચ્છી બચ્છી બધી આવી પકડીએ બતાવી.
હમ
હાલો ફેમિલી તો ભાઈ જાળ બાળ બધા ઉપાડી લીધા છે અને હવાર પડી ગયું છે ભાઈ મસ્ત મજાનું. તો જોઈએ કે ભાઈ બધા ભાઈ શાક ભરે છે ને જો આને કેવી કંઈક ખાગા ફીસ કહેવાય ભાઈ. જોઈએ હે ભાઈ આ કંઈક આવી આવે જુઓ, એ તમને એ નાખીને બતાડ્યું. તો ભાઈ જુઓ કંઈક આવી આવે ભાઈ આપણે મૂકી દઈએ ફેમિલી. અને ભાઈ આવી કંઈક છે એટલી. બાકી તમે જુઓ આવું બધું કંઈક શાક આવ્યું છે ભાઈ.
ગુમલા પછી કાટીને બધે ભરાશે ભાઈ. એવું મતલબ શાક બધું વકલ વકલ ને છૂટક થાય છે, થઈ રહ્યું છે ભાઈ. કાટ એક ખોલીમાં, મગરા બીજી એક ખોલીમાં ને પાપલેટ ને માજળી અને ગુમલા એવું ભાઈ બહાર રહે, કારણ કે ભાઈ ભાઈ હુકવવાનું છે. જો ભાઈ આ હુકવેલી લીધે અહીંયા કાટીનો ભાઈ ઓલું કાટીની આખી લેન મતલબમાં જોઈએ આમ છે ભાઈ. ગુમલા તો કેવાય હે ભાઈ. આ છે પાપલેટ ને કુચ્યું ને એવું બધું મતલબમાં છે શાક, આવું બધું છે આ ગુમલા. હાલો તો ફેમિલી ભાઈ વાઘો વાઘો ઉપાડી ભાઈ તમને ભાઈ ખાગી ફીશ બતાવી પાછા. હાલો ભાઈ ફેમિલી તો ભાઈ હે ને મસ્ત મજાનો ભાઈ વાઘો ઉપાડી લીધો છે એમ. અને આમ જોવો હું મચ્છી ને તમને ભાઈ બતાવી તો દવ જ તે. હાલો ભાઈ આ હા હા અહીંયા જરૂર ભાઈ વરેડું વરેડા ફિશ હે ભાઈ કન્ટિન્યુ. અને આ એક વરેડા ફિશ છે ભાઈ, અને આ છે ને એક મગર છે ભાઈ, મોટી મગર મતલબમાં. આ જો ભાઈ આપણે આ બે વસ્તુ જોવા મળી ગયું ને તે મજા આવી ગઈ. અને જોઈએ કો વરેડું કેવું હે ભાઈ, ટીલા વાળું હે. ઓહો હા ભાઈ ડિઝાઇન કેવી મતલબ આની ભાઈ વરેડાની ડિઝાઇન જોવો તમે. જો ભાઈ આ વરેડું હશે લગભગ દસ કિલા વાળું એવું તો હશે તે ફેમિલી હે. આ તો જો ભાઈ મગર છે, મગર મોટું મગરું છે ભાઈ, જીવે છે ઈ પણ વાંધો નહીં ભાઈ. આમ છે ભાઈ જોઈએ વરેડું કંઈક આવડું મોટું, વાહ ભાઈ હે ભાઈ. અને ભાઈ એટલી ભાઈ કંઈક જો ખાગી આવી ગઈ છે. એમાં મધા ભાઈ હે ને કાંટા કાપે હે મતલબમાં કામ હતા કાંટા કાપે ભાઈ જીવતે જીવતી ખાગીને. અને ભાઈ આમ છે બધું મતલબમાં આવી ખાગી ભાઈ કંઈક કહેવાય. ઓલા વીડિયો ભાઈ તમને હરખું કઈ શાક નહીં બતાડ્યું હોય એટલે હું મને એમ થયું કે આ વીડિયો મારો ને બતાડી દઉં ભાઈ. તો ભાઈ આ છે ને ભાઈ બધા આને કહેવાય હુકલ મગરા, સાંભળા પાડીને ફૂકવવાના આવે, આ હુકલ મગરા કહેવાય. પછી ગુમલા, પછી પાપલેટું એવું બધું હુકવેલું છે. અને પછી તો ભાઈ ફેમિલી અત્યારે ભાઈ અમારું જમવાનું હતું બપોરનું ચાલુ થાય છે, મતલબમાં કે રિપેર થાય છે ભાઈ. જોઈએ તો આમાં છે ભાઈ કૂચ્યું, પાલવું ને એવું બધું છે મતલબમાં. આમ છે ભાઈ મારો પાસે ભાઈ અકારે છે. અને અમે પા ભાઈ કાંઠે જાય છે કન્ટિન્યુ હે. આમ છે ભાઈ બધું કેવી રીતે એમ બધું કેવું એમ. જો ભાઈ આ આ અહીંયા તો ભાઈ કાંઠે હુકવેલી છે મતલબમાં. તો ભાઈ કેટલા દીથી મારો વિડીયો નહીં આવ્યો હોય એટલા દીથી ભાઈ હે ને અમે ટીપમાં આવ્યા હતા. ટીપમાં એટલે કે આમ આઘા આઘા ચૌદ કા પંદર માઇલ એમ બહાર. તો ના ભાઈ કે અમારે ટાવર આવે નહીં. અને બીજી વાત તો એ કે એટલા દી આપણે પાસે વિડીયો નહીં આવ્યા હોય એટલે બધાને ભાઈ દિલથી સોરી. અને ભાઈ ટાવર આવે તો હું વિડીયો મૂકી દઉં, પણ ટાવર નહોતો આવતો એટલે વિડીયો વિડીયો કાંઈ મુકાય મુકાય નહીં. આમ જોવો આમ હે ભાઈ આમ છે ભાઈ બધું. માગે એ બાકી વરડું અને મગર ને એવું બધું. તો બાકી ફેમિલી આમ છે ભાઈ બધું. તો ઘરે જઈ છે. હાલો ફેમિલી, ઘરનો વિડીયો પાછો કાલે આવી જાય કાલે. હાલો તો ફેમિલી, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય. ઉમેદ કરું વિડીયો સારો લાગ્યો હોય અને બધાની કોમેન્ટ તો પાછો હું વાંચું જ છું પાછો ભાઈ. જેવી કોમેન્ટ કરવી હોય તો તમારે કરો, છૂટ છે ભાઈ. બાકી તો મોજ કરો ને બાય બાય. એટલે ફેમિલી માઇક દેખો દીજા, બાકી બીજું કંઈ નહોતું ને બે ત્રણ દિન વિડીયોના ખાલા રાખશે, બાકી હવે ખાલા નહીં રહેવા દઉં. તો ફેમિલી આમાં એમ હતું ભાઈ, આખો વિડીયો જોઈ છે જોયો છે ને તો તમને ખબર પડી છે આ સેલ લાઈન એની. બાકી તો સ્ટાર્ટિંગમાં છે ને ભાઈ માઇકમાં લઈ અવાજ તો વયો ગયો, ક્યારેક વધી જતો ક્યારેક ભાવ ઘટી જતો એમ થયું અને ભાઈ ખબર નહોતી તીવા. બાકી તો અત્યારે તો અમે વીએ પછી કાલે ભાવ બંધનનો વિડીયો આવી જાય ને મારા મધાભાઈ છે ને વૈયા ગયેલા છે ભાઈ, વૈયા ગયેલા છે ભાઈ, એના ગામડે આટો મારવા ગયેલા છે. બાકી તો પા કાલે નીકળી જાવ ને એ પહેલાં તો ભાઈ પાવ બંધનનો વિડીયો આવી જાય. અને આવું બધું છે ફેમિલી. બાકી હસતા રહો, ખુશ રહો, બાય બાય.